Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. શિનોર તાલુકાના તેરસા ગામે વિજિલન્સની ટીમે રેડ કરી વિદેશી દારૂની બોટલો તેમજ સ્કોર્પિયો સાથે દસ લાખ છ્યાસી હજારનો મુદ્દામાલ ઝડપી પાડતા શિનોર પોલીસ ઊંઘતી ઝડપાઈ. શિનોર તાલુકાના તેરસા ગામે વિજિલન્સની ટીમે રેડ પાડી મુખ્ય આરોપી બુટલેગર રોનક ભોગીલાલ પાટણવાડિયા, ઉંમર વર્ષ બત્રીસ, રહેઠાણ તેરસા અને સોયબ કમરુદ્દીન રાઠોડ, ઉંમર વર્ષ ત્રીસ, ધંધો ડ્રાઇવિંગ, રહેવાસી સાદલી, બે આરોપીને ઝડપી પાડતા શિનોર પોલીસ જાણે હપ્તા ઉઘરાવમાં જાણતી હોય અને ગાંધીજીના ગુજરાતના શિનોર તાલુકામાં બુટલેગરોને છૂટો દોર મળી ગયો હોય એમ લોક ચર્ચાએ જોર પકડ્યું છે. જ્યારે પિન્ટો નામનો એક આરોપી ફરાર છે. પ્રાપ્ત માહિતી મુજબ વિજિલન્સની ટીમે શિનોર તાલુકાના તેરસા ગામેથી ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો તથા બિયરના ટીન કુલ નંગ ઓગણીસો સત્યાસી, કિંમત પાંચ લાખ છોતેર હજાર અને એક સ્કોર્પિયો કાર કિંમત પાંચ લાખ રૂપિયા તેમજ મોબાઈલ ફોન નંગ બે, કિંમત દસ હજાર, કુલે મુદ્દામાલ રૂપિયા દસ લાખ છ્યાસી હજાર જેટલા મુદ્દામાલ સાથે બે આરોપીને ઝડપી પાડ્યા હતા. ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધીના લીરે લીરા ઉડતા હોય એમ લાગી રહ્યું છે. શિનોર પોલીસ માટે શરમજનક બાબત એ છે કે ભારત વિદ્યાલય સાદલીની પાસેના જ ગેટ પાસે આ રોનક બુટલેગર પોતાના દારૂનો ધંધો કરતો હતો. શિનોર પોલીસ આ બાબતથી અજાણ હોય એમ દારૂનો ધંધો ચાલતો હતો. જ્યારે સાદલી બસ સ્ટેન્ડ આજુબાજુના વિસ્તારમાં બુટલેગરો દ્વારા વિદેશી દારૂની ગ્રાહકોને થતી હોય છે. આ બાબતે શિનોર પોલીસ આંખ આડા કાન કરતી હોય એમ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.